જય માતા મિત્રો, તમારું સ્વાગત છે આપણા આજના એક નવા બ્લોગમાં. તો હું આવી ગયા આપણા કાકોને બે કાતકમાં જવા માટે.
જય માતાજી મિત્રો.
હું લઈને અહીંયા પા રિક્ષા નહીં એક નહીં.
હાય મિત્રો.
લીલું નહીં ભોગો આવી ગયો. આજે અમે ચાર જણા નીકળી જઈએ કાતકમાં, કાતક જોવા. તો વિડીયો બન્યા રહ્યો, આપણે તમને બતાવીએ કાતક બાતક છે ભરવાની છે કાતકમાં અત્યારે હવા કે ના હોય, એવું કેવું કાકા?
ઠંડી પડવાની ચાલુ થઈ ગઈ.
ઠંડી તો દાબીન છે. જલસા ઠંડીમાં.
ઠરી ગયા, અમે ઠરી ગયા.
એટલે અમે રિક્ષા લઈને જો આ પડદો પાડ્યો. દાડા હું દાડા દિવસ તો અડધી રાતે ફરી જઈએ. જબરજસ્ત સ્વેટર પહેર્યો તો.
માહોલ ગરમ છે આજનો.
માહોલ ઠંડો, ગરમ ને ફૂલ ઠંડો, નીકળતે ગરમ થઈ ગયા. હવે આ બચ્ચો
ઠંડી બહુ આવે છે, ઠંડી બહુ આવે છે મને તો જબ્બર યાર. એટલે આ કોટ ઢોકરી દઈ મેં અને અમારે રિક્ષા ચલાવવાનું ચાલુ કર્યું મારા.
બરાબર.
બરાબર, અમારે રિક્ષા પર કાતકમાં જઈને ઊભી રહેશે છે સિદ્ધપુર મેળામાં.
સિદ્ધપુર મેળામાં જઈને ઊભી રહે સીધી. તો આપણે અમે સિદ્ધપુર ડાયરેક્ટ મળીએ, તો વિડીયો બનાવી રહેજો, બરોબર? હેડો આગળ કેટલી આજ પબ્લિક ને પબ્લિક કેટલી હ, આપણે કોઈમાં બેસીએ તો એ તમને બતાવશું કે અમે બેઠા નતા બેઠા એ, બરોબર? તો આમાં આપણે સિદ્ધપુર જઈને મળીએ તમે, બરોબર? વિડીયો બનાવી રહેજો આપણા. ફાઇનલી પંચર ભાઈ, કાકા બંધ કરજો.
હા ગાઈસ, હું ખીલી.
કાકા.
નહીં લગાવવાની.
પિક્ચર થઈ ગયું, રસ્તામાં પોકતા મારું પંચર પડ્યું, રિક્ષાઓ જોયા ડખો થઈ ગયો જબરજસ્ત લોચો પર.
જેક પડ્યો.
હા, નેટ
એ ઉચક લે.
થકો પડી ગયો. હા.
ટાયર કાઢી એ ટાયર કાઢ પપ્પા, પેલો બોટો કોઈ.
જબરજસ્ત લોચો પડી ગયો. આ મારી રિક્ષામાં આજે પંચર પડ્યું છે ને અમારે પડ્યું છે નુકસાન આજે. કાકા, નુકસાન પડ્યું આ તો હારું.
નુકસાન પડી ભત્રીજા.
પંચર થઈ ગયું છે ટાયર, ટાયર પંચર છે, રિક્ષા પંચર થઈ
મોઢું જોઈને નીકળ્યા છે શિકાર.
ગયું. ખબર કોણો થોબડા જોઈને હેડેલા.
વાળું કુ આય?
ના, આમાં પંચર પંચર કરી દઈએ આપણા જે કાચે ગો ઉપેરા જવું તું ને તો.
ઉપેરાથી શોર્ટકટ જવું હતું જો.
જો કાઢી.
સસ્તા પડેગા મહેંગા.
મોયથી કોઈ કાઢી ટાયર કાઢી.
ફોન લાય લે. ફોન જોજી, ફોન લાય ભાઈ.
અરે ટાયર વાયર કાઢીને અમે પંચર પંચર કરીએ.
સસ્તા પડેગા મહેંગા.
તમે પાછા સિદ્ધપુર ડાયરેક્ટ. આમ તો ડાયરેક્ટ સિદ્ધપુર જ મળે, પણ કાન થઈ ગયું હતું અમારા અંગાથી. ના, ના, આમ આગળ મળીએ તમે.
ફોન લાય લે. કાઢ
ના બોલો.
ફાઇનલી આપણો વારો આવી ગયો ખોલવાનો.
વાનું જડી.
આ કંપનીમાં કામ કરેલો હોય તે કોમ આવી જાય.
હાલું મિક્સ થઈ ગયું.
જો.
એ તાર બાર આવે રે.
હા.
લેખ સબ છે.
લોચો મારે પોલા ડકો પડ્યો. અરે પોલે ખોલી હવે. હેલો ગાઈસ, બીજા
લે બધા જઈએ, બધાનો બધા બેસો.
બે આટલા બે હવાન.
બીજા ટાયરમાં લોચો.
ઓ બેજા બેજા ગભરા આ તો છૂટે ટાયર હતો ના.
ઓય હવા રહી તમે બહાર જવા થાય બીજો તો હવા પૂરો.
તો પછી ઝાસકા જવા દે, પંચર કરાવી દઈએ. બધું ખુલ્લું હોય.
ફાઇનલી
ટ્યુબલેસ હોય તો ઝાસકા જવા દે, પેલું પંચર કરી દે ને હવાય પર પેલું કરી દઈએ.
બીજા ટાયરની પથારી પડી ગયેલી જો હવા બા કશું હોય નહીં.
એક કલાક જોડે કાતિકમાં
આવો
ગાય છે કે
વધારે પડે આવું હતું.
ટાયર લઈને અમે જતા હોય.
ટ્યુબલેસ છે ને, ગાય ગાય પર જવા દે, ટ્યુબલેસ
ટ્યુબલેસ
તાર
શું માટે?
હા,
ખોલતે ખોલતે પથારી પડી, બાલ નો ઝટિયો ફેદાઈ ગયો.
ઓય ઓય કંપની કરીએ જા.
બધું ભેદાઈ ગયું, ભેદો ભેદો થઈ ગયું બધું. તો હવે
ટાયરમાં
ના ભરાવું હાલ તું.
પાર આમ અમે સીધા સિદ્ધપુરમાં જ ભેગું થયું.
એર્યું લે ભરાવું.
જવા દે કે હમણાં પેલી એ કરે ગાડી
સરસ્વતી નદી,
એ પા જીવતા શું કે મરી ગયા છે ખબર નહીં ભાવ.
સિદ્ધપુર નદીમાં જ સીધા આમ તો.
ના ભરા દે તો વાંધો નહીં.
હા, તો આગળ જઈને મળીએ.
ગાતા આગળ જઈને તળી જવું, આગળ જઈને શિવપુર
અમે હવે
આપણે વજન કરે ને
જઈને.
આપણો પિક્ચર અંગાત પિક્ચર થવા માંડ્યો, બરોબર.
એરો, જે આપણે વજન કરે પેલ બાર રાખીએ.
હું મળીએ તો હવે સીધા એક જ જવું. તો ફાઇનલી ગાઈસ, તો ફાઇનલી ગાઈસ, ઓકે, હવે ભોગા હવે 5% દેખે રિક્ષા પૂજા ધરાવી થાય, કોક પડી ના લે.
આવા જઈ આવા જઈ
ઓય હવે હવે ભવે થઈ ગઈ ગાઈસ. હવે ડકાત આ લોચાડિયા કે છું તો અમે જોઈએ જવા મેળ આવે કે નહીં આવતો, બરોબર.
આવા જઈ.
જે હોય પણ તમને મજા આવશે વિડીયોમાં. અમારા અંગાત તો જે થવું એ થાય, તમને આરા બ્લોગમાં મજા આવશે, એટલે બ્લોગમાં બન્યા રહેજો આપણે છેલ્લે સુધી, બરોબર.
આમાં પંપ લાવવો પડશે કે પંપ આ પંપ લાવો. એ રેતો તો લે, એ રેતો પગ પાછો લે, એ રેતો તો.
અરે એના અવતાર પંચે ભાઈ, હવે પેલું એક જ દી આપણે ભાઈ મળીએ તમારા. ફાઇનલી ગાઈસ, થાચીને ઊંચાઈ અમે હું આર્યો બેઠો કેવું રહ્યું કે ગિલ્લું
શું રે કે આ તો શાંતિ બેસી રહેવાનું છે.
શાંતિ બેવાનું. બીજા આવી ત્રણ જણા એ આગળ હટતા ગયા એવું આમ, અને અમે ત્રણ જણા પાછળ આવીએ. બીજા ટાયરમાં લોચો વાગી ગયો, બંબુ ફિટ થઈ ગયો અમારો બધી રીતે. અને અમે જવાની ઈચ્છા તો નથી જ કાર્તિકમાં, તો એ હેડ્યા લોચો પડ્યો એટલે રિક્ષા ઊભી કરી હુઈ જાય. કોઈ પંપે લઈને આવે એવું નહીં કે કોઈ પંચર વાળા નહીં, ખુલ્લું નહીં અત્યારે. એટલે હા ને લોચો પડી ગયો હો. ફાઇનલી ગાઈસ જોઈ લ્યો. આવું તો તાન ના જો એક વખત ના પડી જાય ને તો પછી હા કરી દઈએ, ના પડે. બાલ ના બાલ ફેદાઈ ગયા ઠરતા ઠરતા. એક તો નેટ જતા હતા અમે અને મારા અંગાત આવું પિક્ચર થઈ ગયું. એ ગીલું બંધ કરજે. તો આવું પિક્ચર થઈ ગયું અમારા અંગાથી ફાઇનલી. તમે શું થાય આગળ જોઈએ, પણ તમે તો બન્યા રહેજો વિડીયોમાં. જે થાય સારું જ થાય, બરોબર.
મળીએ આગળ અમે વિડીયોમાં, જોઈએ હું આનું નિરાકરણ આવે એના ઉપર આધાર. પછી બાલે ફેદાઈ ગયા બધું શાપ રમો ભમર. હવે રિક્ષાના આગળની સીટમાં બેઠા ઊંચાઈએ, બરોબર. તારા મળીએ આગળ તમને ફરીથી આપણા નવા અંદાજમાં. નવો અંદાજ છે ને આગળ પંચર કરીને વાપરીને જોઈએ ને પછી વાટે, બરોબર. સપોર્ટ કરો આપણા. બગાવ ચાલુ થઈ ગયો. ના. આઈ જાવ ઈપી હોય પંપ લેવા જતા હુળે પાછા આયા રિક્ષા. આ એ ટાયર ફાટી ગયું ને, ડોકો થઈ ગયો અમારા અંગાથી. બધા કેવા જોઈ ટ્રેક્ટર લઈ લઈને અને અમે હન ભરાઈ રહ્યા ગયો. બમોરી ડકો જોરદાર પડી ગયો હો.
એ ટાયર ફાટી ગયું લ્યા.
કરમ કે છે આ બધા ધંધા આમાં જોઈએ એવું થાય છે.
હારું તું ટાયર ફાટી ગયું.
હા, તો મળીએ તમારે આગળ.
તો ફાટી ના રે.
ગાઈસ, આપણો પંપ આવી ગયો.
ફઈ હેડો અમે.
પૂરાઈ જાય આપડા.
હારી ફઈ.
હવે બોલો જુવા કેસરી બધા દોત જ જકીમાં ફાઇનલ હવામાં પૂરાઈ જાય.
ત્યાં પાછળ મને પંપ તમે સ્કેનર નાખો, 200 રૂપિયા નાખી દો.
સ્કેનર નાખો.
નાખી દે પડવા.
હા હા ગાઈસ, આનો ઉપર ભંગાર લેવા છે.
સ્કેનર હાલે.
બાપા ભંગાર લઈ લીધું પંપ.
નીકળી કાતો કાતો કોને ખુશી.
નાખો તો સંગ નહીં કરતા.
બરોબર તારા ફાઇનલ રિક્ષા નીકળી ગયો હવે. ફાઇનલ રિક્ષા હવે નીકળી જાય કાતે કો બેઠા હવે, બરોબર. હળો કાતે કો ઓકે આવજી ગા. રિક્ષા ચાલુ છે. હાટ જેની ખુશીમાં આગોટા સબ ફાઇનલ આપણે હવે છે મળશું દીધા પેલા ચિત્તર. ચાલો ગાઈસ, સિદ્ધપુરમાં મળશું અમે તો, બરોબર. હા, જોજે વિડીયો બનાવ્યા હતા.
હા.
હા, ઠંડી વસે જબરદસ્ત પડદા આડા આવી કોઈ. ઓકે આવો ગાઈસ. હા.
આ કોના વ્લોગર બોલો પાવ.
આ કોટાની માં સસ્તો ન કરે પાછો.
એ ટોને વાળો, એ ટોને વાળો.
પંખો બગડ્યો.
પરિવાર ઠંડી હોય મળીએ તો.
અને સીધા ઊંધા થઈ ગયા.
અહીં પહોંચી ગયા. જોઈ લ્યો, થઈ જાય. હવે પોલીસ વાળા બાબા. ફાઇનલી અમે પહોંચી ગયા સિદ્ધપુર.
ટ્રાફિક છે, ટ્રાફિક.
Full traffic. Okay, रास्ता ब्लॉक है, हमको यहाँ से उतार देंगे।
हमको इधर से चल के जाना पड़ेगा, हेड के जाना पड़ेगा, हेड
जाने का है।
और हम रिक्शा में बोले वगैर उतर जाएंगे, कोई कहना ही नहीं है। हमको वहीं हमको उतार देंगे तो हम वहीं हेरता जाएंगे मेला में।
गाइस, आगे देखो, आप देख सकते हो ट्रैफिक कितनी વધારે।
તો હેલો ગાઈસ.
Hello guys.
અમે ભરાઈ રહ્યા છીએ.
ટ્રાફિકમાં ભરાઈ રહ્યા છીએ.
મોયકણ ઓમથી ઓમ.
ફૂલ આપણે રોંગ સાઈડ ચાલી રહ્યા છીએ પણ.
હેડ તો ઓમ.
Hello guys.
Hello guys.
Wrong side આ ભાઈ જતા હતા, આ સાઈડ આવતા રહ્યા
સીધી સાઈડ આવી જઈએ. આમ ફાઇનલ અમે સિદ્ધપુરના મેળામાં એન્ટ્રી થઈ ગઈ અમારી. ટ્રાફિકમાં બહાર નીકળે પણ અમુક માણસોના ટોળામાં ભરવાડ આવી ગઈ. હાલ તો કોઈ નહીં પણ.
ये देखो, चिंगम देखो.
હેલો ગાઈસ, અમે હે ને સિંઘમ થઈને પહોંચી જઈએ હોય આપણે સિદ્ધપુરના મેળામાં. ફાઇનલી, ફાઇનલી, ફાઇનલી અમે પહોંચી સિદ્ધપુરના મેળામાં.
હેલો ગાઈસ, મને તો ઠંડી વાય છે.
એ ઉભો રે પેલા.
તો હેલો ગાઈસ, અમારો એક બોલ.
હાલો.
એક માણસ ગુમ થઈ ગયો, ગુમ.
કનુભાઈ ફોન આવેલો.
કનુભાઈ ફોન આવે છે ને.
તો હેલો ગાઈસ.
એક માણસ અમારો ગુમ થઈ ગયો છે.
અમે નીકળી જઈએ મેળા. તો લેડો તાર અમે તમને મેળો બતાવીએ. હાલ તો વાયસા ચોકમાં ચોકમાં સેટર કાઢી દીધું છે. બંબુ ફિટ થઈ ગયા. લેતા આગળ અમે મળીએ તમને સીધા.
એ આટલો ભારે લે.
ફાઇનલ પહોંચી ગયા અમે પેલા એના ઉપર, બ્રિજ ઉપર. ફાઇનલી ગાઈસ, અમારા સબસ્ક્રાઇબર મળી ગયા.
તો અમે પહોંચી ગયા હતા મેળા વચ્ચે વચ અને આવી ગયા હતા. અરે બધા ભેગા થઈ ગયા હતા, પણ એ બધા બાઇક લઈને આવ્યા હતા ને અમે રિક્ષા લઈને આવ્યા હતા. તે ભેગા થઈ ગયા. એક પબ્લિક જોજો ખાલી કેટલી બધી હ. જોરદાર ગીતો વાગતા ને અરે બે નાચતા હતા. એટલે હું કહું નાચવાવાળો આવી ગયો. તે કે ના ના યાર, અમે એવા નહીં. હવા મંડ્યો સંજો મંજો. માહોલ તો ફૂલ ગરમ હતો. જેને જવું હોય જો, કાં તો હાલે ચાલુ જ હશે. મજા આવી જાય, પણ રાતનો માહોલ આખો અલગ છે. તો લેવા તો આમાં આ લાઈવ ચાલુ હોય એ બાજુ જઈએ, એ તમને બતાવીને માહોલ ફૂલ ગરમ કરી નાખીએ આપણે. એક જ્યાં સંજાન બંજાન નચાડીએ, બરોબર? તો બન્યા રહે.
ફૂલ માહોલ. તો અમે મેળો જોઈને આવી ગયા હતા બાર બ્રિજ ઉપર. ચલો, પબ્લિક જેટલી બધી જાય હ. આ રહ્યા બાદ નદી નદી કન જઈને આવ્યા હતા, પણ કોઈ અંધારામાં દેખાયું નહોતું, એટલે પાછા આવતા રહ્યા હતા. અને અમે હેડે આપણા રિક્ષા બાજુ. તો જો ખાલી પબ્લિક, એટલે અમે સીધા રિક્ષા જઈને મળીએ આપણે તમે.
ફાઇનલી ગાઈસ, અમારી રિક્ષા અમને મળી ગઈ છે. ચાંદના રિક્ષા ખોલતા હતા. ફાઇનલી અમારો છોકરો સૂરજ ઉગી ગયો.
હું કહીએ બાર બાર આવી જો.
ઓ બા, ચાપ થાચી જઈએ. ખાલી માહોલ તમે આગળ જોયો કેવો હતો, જોરદાર.
આગળ ટોપી પડી ભાઈ.
પબ્લિક કૂદતી હતી.
ઠંડી વાય.
કૂદતા કૂદતા પોલીસ આ હોટલ લઈને પડી જાય ને બધા ફરાર થઈ જાય, બધા વેરે.
ટોપી પડી, ટોપી આગળ.
કાકો બાકો થાચીને આવીને બેઠા છીએ. ફાઇનલી આપણી ફોર્ચ્યુનર આપણે મળી જઈએ.
મળી જાય ફોર્ચ્યુનર.
ઓહો, કઈ ના કોતા હતા પણ ચડી નથી, બે પાર્કિંગમાં ફરીને આયા ના ચડી. ફાઇનલ હોય ચડી જઈએ અને પેલા તો ફાઇનલ અમે થાચીને આવી ગયા.
બહાર જવાય એવું. હા ગાઈસ.
શેટર બેટર મિલીને જ્યાં હતા ને અત્યારે હોળન શેટર પાવ પહેરવા આવી ગયા છીએ અમે. ઠંડી જબરજસ્ત વાયા. ફાઇનલ મેળામાં ફરીને આવતા રહીએ. જો આ પાર્કિંગમાં આવીએ આપણે હાલ તો. અને જવું સમ ઘેર, હવે નોકરી જવાનું એટલે લડો તાણા હું મળીએ આપણો આગળના વિડીયોમાં પછી. અને આજનો વિડીયો આપણો આટલો પૂરો કરીએ છીએ. જય માતાજી.
જય.